નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બે શ્રમિકોના મોત થતાં પરિવારજનોમાં હોબાળો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આણંદના ખંભાતમાં બે શ્રમિકોના ગુંગળામાં જવાથી મોતની ઘટના બની છે. Food poisoning packaging company E T P પ્લાન્ટની સફાઈ દરમિયાન સેફ્ટી સાધનો વિના ત્યારે મિત્રો કેમિકલયુક્ત. વધુ વાત કરવામાં આવે તો ટાંકીમાં ઉતરેલા ચાર શ્રમિકો ત્યારે મિત્રો ઝેરી ગેસની અસરથી બે મોત થયા હતા. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો બે શ્રમિકોના આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. તો પરિવારજનોએ કંપનીના માલિક સામે એફઆઈઆરની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો અને હોસ્પિટલ બહાર હોબાળો કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.